યુવાનની માનવતા સામે આવી છે. યુવાને સાડા ત્રણ લાખ રૂપિયા કરતા વધુ રૂપિયાની એક થેલીમાં પડેલા મળી આવ્યા હતા. તેથી યુવાને આ રોકડ રકમ પોલીસને આપી હતી અને પોલીસે જે વ્યક્તિના પૈસા હતા તેને પરત કર્યા હતા. એક યુવક રૂપિયા ડિપોઝિટ કરવા માટે એટીએમમાં ગયો હતો. દરમિયાન તેને છાતીમાં દુખાવો થતા તે બહાર નીકળી ગયો હતો. ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે તેને રૂપિયા એટીએમમાં જ રહી ગયા હોવાની જાણ થઈ હતી. જોકે તરત ફર્યો ત્યારે પૈસા ન મળ્યા હતા, તેથી તેણે પોલીસને જાણ કરી હતી. આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે મોરાભાગળ વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય મહેદાદ જાવેદ મેમણ પોતાના પરિવાર સાથે રહે છે. ગત તારીખ સત્યાવીસના રોજ મેઘદાદ જાવેદ મેમણ રાંદેર પોલીસ મથકમાં આવ્યો હતો. તેણે જણાવ્યું હતું કે છવ્વીસ તારીખના રોજ રાત્રે પોતાના ધંધાના કામ અર્થે રોકડા રૂપિયા સાડા ત્રણ લાખ લઈને બેંકના એટીએમમાં જતા હતા. રાત્રે નવ વાગે રાંદેર વિસ્તારમાં આવેલ વિજય સેલ્સની સામેના બેંક એટીએમમાં પૈસા ડિપોઝિટ કરવા ગયા તે વખતે અચાનક છાતીમાં દુખાવો થતા તે તાત્કાલિક એટીએમમાંથી બહાર નીકળી ગયો હતો અને મોપેડ લઈને ઘરે જવા નીકળી ગયો હતો. તે વખતે રસ્તામાં સાડા ત્રણ લાખ રૂપિયા ભરેલી થેલી એટીએમમાં ભૂલી ગયાની જાણ થઈ હતી, જેથી પરત એટીએમ પર આવીને તેમણે ચેક કર્યું હતું, પરંતુ ત્યાં પૈસા ન હતા. જેથી આસપાસના વિસ્તારમાં તેણે તપાસ કરી હતી, પરંતુ કંઈ હાથ ન લાગતા તે ઘરે પરત આવ્યો હતો. બીજે દિવસે યુવકે રાંદેર પોલીસ મથકે પહોંચ્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે યુવકની ફરિયાદ આધારે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે સીસીટીવી ફૂટેજ જોતા એક વ્યક્તિ આ પૈસા લઈને જતો નજરે પડ્યો હતો, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પૈસા સાચવી રાખેલા યુવાને પોતાની ઓળખ જાહેર કરવાની ના પાડી અને જે પૈસા સાચવી રાખેલા હતા તે પૈસા પોલીસને સુપ્રત કર્યા હતા અને કહ્યું હતું કે આ મૂળ માલિકને આપી દેજો.
મારું મારી દુકાન છે, ઠીક છે, અડાણ પાટિયા પર, ઇન્ટિરિયર ડેકોરની ઇન હોમ ડેકો નામની, ઠીક છે. ત્યાંથી હું પૈસા લઈને નીકળેલો ને મેં એટીએમમાં મેં પૈસા જમા કરાવવા માટે ઊભો રહ્યો. પચાસ એક હજાર ડિપોઝિટ કરેલા ને એટલા મને કોલ આવ્યો તે એક ટાઈમ પર મને સફોકેશનને છાતીમાં દુખાવો ઊભો ગયો, તો હું બહાર નીકળી ગયો ફટાકથી. હા, બહાર નીકળ્યો નીકળ્યો અને છાતીમાં દુખાવો વધારે હતો એટલા માટે હું નીકળી ગયો. ઘરે જતો હતો, રસ્તામાં મને યાદ આવ્યું કે મેં થેલી ભૂલી ગઈ છે, તો પાછો આવ્યો. પાછો આવ્યો, થેલી મળી નહીં, તો મેં પોલીસ સ્ટેશન કોલ કર્યો. એ લોકોએ કમ્પ્લેન રજીસ્ટર કરી. મને સવારે કીધું કે સવારે પોલીસ સ્ટેશન આવો. સવારે આવેલો, ટીમ આવેલી નથી, તો મેં પાછો સાડા અગિયાર વાગે પાછો આવ્યો, સાડા અગિયાર બારના કરીબ ટીમ અવેલેબલ હતી એક ટાઈમ પર. ટીમ મને લઈને ગઈ, એ લોકોએ ચેકિંગ કરી ને હમણાં સવારના મેં લઈ ગયો. મને લાગી લાગશે લાગ્યું કે કાલે મળી જશે.